દેશની માટી, દેશની વાત. આજે કરવી છે પ્રગતિશીલ ખેડૂતોની વાત. પરિશ્રમનું મળ્યું સુંદર પ્રમાણ. આ છે જગતના તાતની વાત.
ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને ગુજરાતના ગામડાઓમાં અત્યારે હાલ પણ ખેતી થઈ રહી છે. ત્યારે પ્રાકૃતિક ખેતીની આજે વાત કરીશું Gujarat First ઉપર. એક એવા ખેડૂતની જે રસિકલાલ પટેલ, જેઓ દેલવાડ ગામના છે અને અઢી વીઘા જમીનમાં સવા પાંચ લાખ જેટલા મુનાફા સાથે પ્રાકૃતિક ખેતી કરી છે.
કહેવાય છે કે ભારત દેશ ત્યાં સુધી સુખી અને સમૃદ્ધ છે જ્યાં સુધી જગતના તાતનો પગ ખેતરમાં છે. રસિકભાઈ પટેલ કે જેઓ પાછલા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા કરતા વર્ષે લાખો રૂપિયાનો નફો ઓછા ખર્ચે કમાઈ લે છે. જે લોકો ખેતર વેચી વિદેશમાં જાય અને જે ખેડૂત મિત્રો રાસાયણિક ખાતરનો ઉપયોગ ખેતીમાં કરે છે તેમના માટે રસિકભાઈનો શું સંદેશ છે, હવે તે પણ સાંભળીએ.
મારે સાહેબ પાંચ વીઘા જમીન છે અને પાંચેય વીઘામાં હું સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હવે એમાં મને ચોખ્ખો નફો મળે છે. હા, આ બધો માલ અમે પોતે તૈયાર કરીએ છીએ, જેનો કોઈ ખર્ચો જ હોતો નહીં. અત્યારે સાહેબ બધા ખેતર વેચી વેચી અને વિદેશ જતા રહ્યા છે. એમના માટે ખરેખર આ બધું કરાય જ નહીં, પ્રાકૃતિક ખેતી જ કરવી જોવે. પ્રાકૃતિક ખેતી કરી અને તમે આગળ આવો, એમાં કોઈ ખર્ચો થતો નહીં, ચોખ્ખો નફો મળે છે, તો વિદેશ જવાની ક્યાં જરૂર છે? પ્રાકૃતિક ખેતીમાં જે ઉત્પાદન થાય છે એ ટોપ લેવલનું, સરસ, ચોખ્ખું, દવા વગરનું, ઝેર વગરનું, ખાતર વગરનું, એટલે આપણા શરીરમાં કોઈ રોગ થાય નહીં એવું ઉત્પાદન થાય છે. અમે ગઈ સાલ સવા બે વીઘા કોબીજ વાવી હતી. એ કોબીજની અંદર અમે સાઠ હજાર ખર્ચો કર્યો, પણ પાંચ લાખ ચોવીસ હજાર ચોખ્ખો નફો મળ્યો હતો.
પ્રાકૃતિક ખેતીના ફાયદાની જો વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીથી ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે. આ સાથે જ જમીનની ફળદ્રુપતા પણ ઉત્તમ થાય છે. માત્ર એક દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી ત્રીસ એકર જમીનમાં ખેતી થઈ શકે છે. નહિવત ઉત્પાદન ખર્ચની સામે વધારે ભાવ બજારમાં મળી રહે છે. પાણીની બચત થાય છે, સાથે જ પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન થાય છે. આમ ગામ અને દેશના સ્વાવલંબનનું નિર્માણ થાય છે.
તો આ હતા રસિકભાઈ પટેલ, દેલવાડ ગામના ગુજરાતના ખેડૂતે એવી મિસાલ કાયમ કરી છે કે પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળે. ખાસ પ્રાકૃતિક ખેતીના ફાયદા એટલા અદ્ભુત છે કે જમીન ફળદ્રુપ બને છે, સાથે ખેતીમાં પાણીની આવશ્યકતા પણ ઓછી રહે છે અને ઉત્પાદન પણ ગુણવત્તાવાળું બને છે. ત્યારે ગુજરાતના ખેડૂતો અને આવનારા પેઢીના સ્વાસ્થ્ય અને જમીનને બચાવવી હોય તો પ્રાકૃતિક ખેતી તરફ ચોક્કસ વળવું પડશે.
કેમેરા પર્સન વિજયસિંહ ડોડ સાથે સચિન કડિયા, Gujarat First, દેલવાડ ગામ, Gandhinagar.